લાંબા સમયના વિરામ બાદ અરવલ્લીમાં ભારે વરસાદ નોંધાયો હતો. હવામાન ખાતાની આગાહી પ્રમાણે અરવલ્લી જિલ્લામાં વરસાદે તોફાની બેટિંગ કરી હતી. જિલ્લાના મોડાસા, માલપુર, ભિલોડા, ધનસુરા, બાયડ, મેઘરજ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. જિલ્લામાં સૌથી વધુ મોડાસામાં છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે બાયડ અને ધનસુરામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો. માલપુરમાં બે ઇંચ વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદને કારણે મોડાસાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. મેઘરજ રોડ પર આવેલી દ્વારકાપુરી સોસાયટી, લવાસા ફ્લેટ, અમન પાર્ક સોસાયટીમાં પાણી ભરાયા હતા. માલપુર રોડ, કેદારનાથ કલ્યાણ બે ડીપી રોડ સહિત સોસાયટીમાં પાણી ભરાયા હતા. દ્વારકાપુરી સોસાયટી આગળ પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં વેઠવી પડી હતી. વધારે પાણી ભરવાથી વાહન ચાલકો વાહનોને ધક્કા મારતા જોવા મળ્યા હતા. ભારે વરસાદથી ભિલોડાનો સુનસર ધોધ સિઝનમાં બીજી વાર જીવંત બન્યો હતો. પ્રકૃતિની ગોદમાંથી ધોધ જીવંત થતા આહલાદક દ્રશ્યો સર્જાયા હતા. જિલ્લામાં ભારે વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. રિતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.